છીલો શક્તિ વડતણો ચારણ સુખી જાત, જો જન્મી ન હોત જગતમાં મઢડાવાળી માત. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ગજબ ગુજરાત ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું સૌરાષ્ટ્રની અનેક જ્ઞાતિઓને નવજીવન આપનાર આઈ સોનલનો ઇતિહાસ. એક વખત એવો આવ્યો હતો જ્યારે દેવી પુત્રો ગણાતા ચારણોની કવિતાઓ માત્ર રાજ દરબારની ખુશામત કરનારી બની ગઈ હતી. ગુજરાતની આ ગુણવાન અને શૌર્યવાન કોમ એ અંધકારના યુગમાં નિર્બળ અને નિર્ગુણ બનવા જઈ રહી હતી. જો કે આ દશા માત્ર ચારણો પૂરતી સીમિત નહોતી, પરંતુ ઘણા વર્ણની આ સ્થિતિ હતી. આવી અંધાર ભરેલા યુગમાં સાક્ષાત શક્તિ સ્વરૂપ આઈ સોનલ માતાએ ચારણ જ્ઞાતિનો ઉદ્ધાર કર્યો, ચારણોને પગભર બનાવ્યા, કુમારીથી જીવતા કર્યા, અંધશ્રદ્ધાથી મુક્ત કર્યા અને તેજવાન બનાવ્યા. સોનલ માતાનો એ જ પ્રતાપ બીજી જ્ઞાતિઓ જેવી કે મહિયા, હાટી, કાઠી, કોળી, પરજીયા, સોની, મેર, આયર, રબારી અને બીજી ઘણી ખરી જ્ઞાતિઓ પર પણ પડ્યો. ગુજરાતના ગુણવાન સમાજ સુધારકોની યાદીમાં સોનલ માનું નામ ઉચ્ચ સ્થાને છે. અહીં સોનલ માતાજીનો ભવ્ય ઇતિહાસ, એમનું જીવન કવન આજની યુવા પેઢીને માર્ગદર્શન અને વડીલ મુરબ્બીજનોને સંભાળનું બની રહે એ હેતુથી રજૂ કરવામાં આવ્યો છે. મિત્રો, આઈ સોનલના જન્મ વિશે વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના કેશોદ પાસે આવેલા નાનકડા મઢડા ગામમાં આજે પણ માંડ માંડ 700થી 800 જણાની વસ્તી છે. અહીં 8 ડિસેમ્બર 1926, સંવત 1980 અને પોષ મહિનાની સુદ બીજના દિવસે તુંબેલ કુળના ચારણ હમીર મોઢ અને રાણબાઈના ઘરે પાંચમી દીકરીનો જન્મ થયો. બાળકીનું મુખ તો જાણે આભલે મઢ્યું રતન. હમીર મોઢે સુપડાને બદલે થાળી વગડાવી અને જાણે દીકરો ઉતર્યો હોય એવી ઉજવણી કરી. 16 વર્ષ પહેલા ગિયડ સરકડિયા નેસના સારણા સોનબાઈએ હમીર મોઢની સેવાથી પ્રસન્ન થઈને કહેલું, હમીર, તારે ઘેર પાંચમી દીકરી અવતરશે, એ પ્રતાપી થશે, જગતમાં નામ કરશે, ચારણોનું કુળ તારશે, એનું નામ મારા નામ ઉપર રાખજે. હમીર મોઢને એ વચન યાદ આવ્યું અને દીકરીનું નામ પડ્યું સોનબાઈ. બાળપણથી જ અલખ પ્રત્યે માતાજીનો આરાધ અદ્ભુત હતો. મિત્રો, કહેવાય છે કે મઢડામાં મોટું થઈ રહેલું આ રતન ખરેખર દેવી શક્તિ હતું. નાનપણથી એની બુદ્ધિ મેઘાવી હતી, સૌજન્ય અપ્રતિમ હતું. જેમ જેમ સમજણ વધી એમ ચારણોમાં ઘર કરી ગયેલા કુરિવાજો એમને અકળાવા લાગ્યા. ઘર સંસાર માંડવાની જરા પણ ઈચ્છા ન હોવા છતાં માતા રાણબાઈને હઠને વશ થઈને દેવદાન ચારણને પરણ્યા. પણ પ્રથમ દિવસે જ પતિને કહી દીધેલું કે મારું મન સંસારમાં નહીં ચોંટે, ચારણ તું બીજા લગ્ન કરી લેજે. દેવદાન ગઢવી પણ અલગ જ માટીના માનવી હતા. કહી દીધું હતું કે તારા જેવી જોગમાયાએ મારા નામનું ઓઢણું એકવાર ઓઢી લીધું, હવે બીજા લગ્ન કરે એ ચારણ નહીં. અને તેઓ પણ આજીવન કુંવારા જ રહ્યા. અને આમ આઈ સોનબાઈ આજીવન કુંવારા રહ્યા. બ્રહ્મચર્યની સાથે એમની પ્રભુ ભક્તિ પણ અલૌકિક હતી. જોકે માતાજી માત્ર હાથમાં માળા લઈને બેસી રહેનાર નહોતા. એમને તો ઉદ્ધાર કરવો હતો અંધારમાં અથડાતા ચારણોનો. અને એ હેતુસર માતાજીનો પગ મઢડામાંથી નીકળ્યો એ પછી ક્યાંય જંપીને બેઠો નહીં. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ચારણો તેમની દેવી વાણીથી અંજાયા. સોનબાઈમાં લગલગાટ 27 વર્ષ સુધી ચારણ સમાજને સમાજનું મોભી સ્થાન ફરી અપાવવા માટે મથ્યા.
તેઓનું કહેવું હતું કે આજના યુગ પ્રમાણે ભણશો તો જ આગળ વધશો. ખોટા ભુવા ભરાડીમાં માનવું કે એવા થવાનું બંધ કરો. પરમ શક્તિમાં શ્રદ્ધા રાખો, નીડર બનો અને પુરુષાર્થ કરો, કમાણી કરો અને સમૃદ્ધ બનો. તમારા સંતાનોમાં શિક્ષણનું સિંચન કરવાનું ચૂકશો નહીં. ચારણોના મૂળ સંસ્કારને પાછા લાવવા અને ચારણોની અસ્મિતાને પુનર્જીવિત કરવા માતાજીએ 1970માં આઈ સોનલ ચારણ સભાની સ્થાપના કરી. ચારણ હિતવર્ધક સભાને ફરી બેઠી કરી. કચ્છના ચારણો માટે ચારણ સમાજની પણ રચના કરી. ચારણોમાં કન્યા વિક્રય અને વર વિક્રયની કુપ્રથા અટકાવી. માતાજીની ઉંમર માત્ર 30 વર્ષની હતી ત્યારે કેશોદ પાસેના કણેરી ગામમાં તેમણે અખિલ ભારતીય ચારણ સંમેલન યોજ્યું. 3.5 પાળાની આખી ચારણ જ્ઞાતિ ઉમટી પડી. હકડે ઠઠ મેદની ભરાણી. દેશના ખૂણે ખૂણેથી ચારણો આવ્યા. એ અધિવેશનમાં આઈ સોનબાઈએ જે ગર્જના કરી અને જે વચનો કહ્યા એ કહેવાની એ વખતમાં કોઈની પણ તાકાત નહોતી. માતાજીએ ચોખ્ખા શબ્દોમાં કહ્યું કે ધૂણો નહીં, ધૂણવાનું મૂકી દો. ચારણ હોય એ ધૂણે નહીં. જાનવરના લોહી પીવા એ આપણો ધર્મ નથી. દારૂ ત્યાગો, માંસ મદિરા છોડો, આ બધું અસુરો માટે છે. આપણે સંસ્કારી પ્રજા છીએ, આપણે માટે આ નથી. ચારણ તો પોતાના આપ બળે આગળ આવે. આ જગારો આ સંમેલનમાં હાજર સર્વે દેવીપુત્રોને સજાગ કરી ગયો. માતાજીએ મૂકેલો આ તણખો આજે ચારણોમાં ક્રાંતિની મશાલ બન્યો છે. ગુલામ ભારતના એ સંક્રાંતિ કાળમાં માતાજીનો પરિચય રવિશંકર મહારાજ, ભાવનગર મહારાજ અને જૂનાગઢના નવાબ સહિતના અનેક લોકોને થયેલો. માતાજી ઘણું ઝઝૂમ્યા, માત્ર ચારણો માટે જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતની કાઠી, ભરજીયા, સોની, મહિયા, હાટી, રાજપૂત, મેર સહિતની અનેક કોમમાં રહેલા કુરિવાજો માતાજીના પ્રતાપે દૂર થયા. સૌરાષ્ટ્રના કાઠી અને મહિયા દરબારો તો આજે પણ માતાજીને નિત્ય સ્મરે છે. માતાજી ગાતા પણ બહુ સારું. જયમલભાઈ પરમાર નોંધે છે કે સોનબાઈ મા પાસેથી તેમના ભરાવદાર કંઠમાં સાંભળેલું શિવસ્ત્રોત આજે પણ તેમના સ્મરણમાં છે. 1974ના ઉનાળામાં ચારણોએ જૂનાગઢમાં માતાજીનો વાન પ્રથાશ્રમ પ્રવેશનો પ્રસંગ ઉજવ્યો. કહેવાય છે કે જેની અહીં જરૂર તેની ત્યાં પણ જરૂર. પછી માતાજી માંડ 6 મહિના જીવ્યા. 1974ના નવેમ્બર મહિનામાં કારતક સુદ તેરસના દિવસે તેમણે દેહ ત્યાગ કર્યો. આ સમાચાર ગુજરાતભર માટે આઘાતજનક હતા. હજુ હમણાં જૂનાગઢમાં ઝાંઝ વલ્યમાન ભાસતા સોનબાઈએ જેમણે જોયા હતા તેમને તો આ વાતનો વિશ્વાસ આવવો મુશ્કેલ હતો. પણ 51 વર્ષની વયે અમદાવાદમાં માતાજીએ આ ફાની દુનિયા છોડી દીધી. અલબત્ત આજે ભલે દેહ રૂપે તેઓ આપણી વચ્ચે નથી, પણ જ્યોતિ તો આજે પણ ઝળહળે છે. એ અમર છે, એની કીર્તિ કદી આથમવાની નથી. પોષ મહિનાની બીજ આવે એટલે જાણે માનવ મહેરામણ મઢડામાં છલકી ઉઠે. સોનલ બીજની ઉજવણી માત્ર ગુજરાત પૂરતી સીમિત નથી રહી, પરંતુ દેશ વિદેશમાં પણ થાય છે. માતાજીના કાર્યો પ્રત્યે આજે પણ સમાજ નતમસ્તક છે. આ સોનબાઈ ન અવતર્યા હોત તો શું થાત? દોહામાં ચારણો આનો જવાબ આપે છે કે છિલ્લો શક્તિ વડતણો ચારણ ચૂકી જાત, જન્મી ન હોત જગતમાં મઢડાવાળી માત.
મિત્રો, આઈ સોનબાઈનો એ જ પ્રતાપ છે કે આજે ગીરના ઘોર જંગલોની વચ્ચે નેહડામાં રહીને ભેંસોનું દૂધ પર ગુજરાન ચલાવતો, ટાણે ટાણાનું કરતો માલધારી ચારણ બચ્ચો પણ ક્યારેય નેકી ચૂકતો નથી અને કલેક્ટરના હોદ્દા પર બેઠેલો દેવપુત્ર પણ મફતનું ખાતો નથી. દુલા કાક તો સોનબાઈના ચારણ રૂપી સગર પુત્રોનો ઉદ્ધાર કરવા ધરતી પર અવતરેલી ભાગીરથી સાથે સરખાવે છે. ચારણ સહિતની સૌરાષ્ટ્રની ખાડે ગયેલી કોમના ખૂતેલા ગાડાને ટેકવીને ફરીવાર સ્વમાનથી જીવતી કરનારા સોનબાઈના હૃદયમાં છેવટ સુધી ભક્તિ, સમાજ સુધારણા અને કરુણા જેવા તત્વો ધબકતા હતા. દુઃખ તો એમને પણ પડેલું, સહન તો તેઓએ પણ ઘણું કરેલું, પણ એ બધું મૂંગે મોઢે. માતાજી પોતે વ્યક્તિ પૂજાને મહત્વ આપવામાં જરાય માનતા નતા. પણ આજે આપણે એટલું તો માનવું જ પડે કે આ વ્યક્તિ ના હોત તો હજુ આપણે અમુક દૂષણોથી મુક્તિ મેળવી શક્યા ના હોત અને ઝડપથી આગળ વધતા યુગ સાથે કદમથી કદમ મિલાવી શક્યા ના હોત. મિત્રો, હાલ મઢડા ધામમાં સોનલ બીજની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને લાખો યાત્રાળુઓ સોનલ બીજના દિવસે આઈ સોનલના દર્શન કરવા જશે અને ખરેખર જવું જ જોઈએ, કારણ કે આઈ સોનલ માત્ર ને માત્ર સમાજ માટે જ જીવ્યા છે અને સમાજ પોતે આઈ સોનલને માને અને એમને નતમસ્તક રહે એવી સૌને શુભકામના. જય સોનલમાં.
મિત્રો, આવા બીજા વિડીયો જોવા માટે અમારી ગજબ ગુજરાત ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. સાથે બેલનું આઇકોન પણ દબાવો, જેના કારણે અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.